વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. ભરૂચના કેલોદમાં ભૂખી ખાડીના પાણી ઘૂસ્યા. ભૂખી ખાડી ગાંડીતૂર બનતા ખેતરો જળબંબાકાર થયા. ખાડીના પાણી ભરાયા કેલોદ મંદિરના પટાંગણમાં. ભૂખી ખાડીના પાણીથી અનેક ગામ જળબંબાકાર થયા છે, સંપર્ક વિહોણા બન્યા છે. ભૂખી ખાડીમાં નવા નીરથી ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. ખેડૂતોના ઉભા પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે.
ભરૂચ જિલ્લામાં ધોધમાર વરસાદના પગલે અનેક નદી નાળાઓ છલકાઈ ઉઠ્યા છે. ભરૂચ જિલ્લામાંથી પસાર થતી ભૂખી ખાડી પણ ગાંડી તૂર બની હોય તેવું માનવામાં આવી રહ્યું છે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો, ભરૂચનું જે ભૂખી ખાડી છે કેલોદ નજીકથી પસાર થાય છે. નબીપુરથી થઈને કેલોદ સુધી આ ભૂખી ખાડી અહીંયા આવેલી છે. સાથે આજે કે ભૂખી ખાડીના જે પાણી છે તેના વહેણો તમે જોઈ રહ્યા છો, સંપૂર્ણ ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યા છે, જેના કારણે ખેડૂતોની ખેતીને પણ મોટું નુકસાન થયું છે. ભરૂચની આ સંપૂર્ણ ભૂખી ખાડી આજે ગાંડી તૂર બની છે. સાથે સાથે આજે આપણે બ્રિજ ઉપર ઊભા છે તે બ્રિજ પણ સંપૂર્ણ જર્જરિત છે, ગમે ત્યારે ધસી પડે તેવો ભય છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આ જે નાળું છે તે ગમે ત્યારે ધસી પડે તેવું છે. મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે. આના વજન ઉપર જો અહીંયાથી ભારે વાહનો પણ પસાર થાય છે, ગમે ત્યારે ધસી પડે તેવો ભય ઊભો થયો છે. આ જે સંપૂર્ણ બ્રિજની ઉપરનું જે એ છે ભૂખી ખાડી, ભૂખી ખાડી તમે જોઈ રહ્યા છો, આ સંપૂર્ણ કેલોદ મંદિર આવેલું છે. કેલોદ મંદિરનું મહત્વ પણ ઘણું રહ્યું છે. અહીંયા આ જે ભૂખી ખાડી પસાર થાય છે તેની નીચે એક ડેરી આવેલી છે મેલડી માતાની મંદિરનું, સંપૂર્ણ તેમાં દર્શન કરવાનું પણ અનેરું મહત્વ રહ્યું છે. આજે ગળકાવ થઈ ગયું છે કેલોદ મંદિરનું નીચેનું મંદિર. સંપૂર્ણ જે ભૂખી ખાડી છે ગાંડી તૂર થવાના કારણે કેલોદ મંદિરનું જે પટાંગણ છે તેમાં પણ જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સંપૂર્ણ વિસ્તારમાં જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ ભૂખી ખાડીના કારણે આસપાસના તમામ ખેડૂતોના ખેતરોમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થવાના કારણે ખેડૂતોએ ફરી એકવાર પાયમાલ થવાનો વારો આવ્યો છે. ભૂખી ખાડી ગાંડી તૂર થતા સમગ્ર વિસ્તારમાં જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને સાથે સાથે ખેડૂતોના ખેતરોમાં પણ જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. રિઝવાન સોડાવાળા સાથે દિનેશ મકવાણા, Gujarat First, ભરૂચ.
વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો છે. મેઘો મુશળધાર વરસી રહ્યો છે. ભરૂચના અંકલેશ્વરથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે બંધ કરાયો. હાંસોટના સાહોલ ગામ નજીકના માર્ગ પર પાણી જ પાણી નજરે ચડી રહ્યું છે. માર્ગ પર કિમ નદીના પાણી ફરી વળતા હાલાકી પણ લોકોને એટલી જ થઈ રહી છે. માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો છે, બંધ થયો છે.